આજે છે નવ મે બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. Participatory notes એટલે કે પી નોટ્સ. તો ગિફ્ટ સિટી જે ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર છે, ત્યાં Security and Exchange Board of India એટલે કે સેબીએ નોંધાયેલી જે વિદેશી પોર્ટફોલિયો રોકાણ છે, જે એફપીઆઈ છે, તેમને પાર્ટિસિપેટરી નોટ્સ જારી કરવાની મંજૂરી આપવામાં આવી છે. પાર્ટિસિપેટરી નોટ્સ એટલે પી નોટ્સ તરીકે પણ ઓળખાય છે અને નાણાકીય સાધન છે જે ભારતીય સિક્યોરિટીઝમાં રોકાણ કરવા માટે રોકાણકારો અને હેજ ફંડ્સ દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે. ઓકે, હવે સિમ્પલ રીતે જોઈએ તો જે વિદેશી રોકાણકારો છે એને જે ભારતીય સિક્યોરિટીઝમાં એટલે કે શેર માર્કેટ છે તેમાં કોઈ પણ પ્રકારના સેબીના રજિસ્ટ્રેશન વગર, એટલે કે પોતાનું ડીમેટ એકાઉન્ટ નથી ખોલાવવું, જેના દ્વારા આપણે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ છીએ, શેર ખરીદી શકીએ છીએ, એ વસ્તુ નથી કરવી અને પાન કાર્ડ એવું કંઈ લિંક નથી કરાવવું સેબી જોડે. તો એ શું કરશે? તો કે જે વિદેશી જે પોર્ટફોલિયો રોકાણકારો છે જે ભારતમાં સેબી દ્વારા રજીસ્ટર કરેલી છે, તો એની પાસે જશે અને કહેશે કે ભાઈ, મારે આ શેર માર્કેટમાં, ભારતની જે શેર માર્કેટ છે તેમાં આ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, આ કંપનીમાં આના શેર ખરીદવા છે. ઓકે, તો આ જે એફપીઆઈ છે એ એ ઇન્વેસ્ટમેન્ટ કરશે અને એની સામે આ જે વ્યક્તિ છે, વિદેશી રોકાણકાર છે, એને પી નોટ્સ તરીકે એઝ અ ગેરંટી તરીકે એક રિસિપ્ટ તરીકે પી નોટ્સ આપશે. ઓકે, તો આ રીતે આ કામ ચાલે છે, પી નોટ્સનું આ ઉપયોગ છે. ઓકે, મતલબ રજીસ્ટ્રેશન કર્યા વગર એને આપણે જે ભારતીય સિક્યુરિટી છે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરી દીધું. ઓકે, અને આ જે પી નોટ્સ છે એ ત્રીજી કોઈ વ્યક્તિને પણ વેચી શકે છે એ માણસ. ઓકે, હવે એ જે વ્યક્તિ વેચી દેશે તો પછી આ પી નોટ્સ દ્વારા જે શેર માર્કેટમાં એનું ઇન્વેસ્ટમેન્ટ ગણાશે. ઓકે, હવે આ જે છે એક રીતે સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયામાં કોઈ પણ પ્રકારની નોંધણીની જરૂર નથી પડી. ઓકે, આ એક ઓફશોર ડેરિવેટિવ રોકાણ તરીકે ગણવામાં આવશે. ઓકે, અને સીધી નોંધણી વિના જે ભારતીય ભારતીય શેર બજાર છે એમાં સહભાગીતાની મંજૂરી આપે છે. ઓકે, હવે એફઆઈઆઈ જે છે એ આ રોકાણકારોની જે જાણ છે એ ત્રિમાસિક રીતે સેબીને કરશે. ઓકે, એફપીઆઈ જ કહેવામાં આવે છે એફઆઈઆઈને પણ. ઓકે, અને પરંતુ જે વાસ્તવિક રોકાણકારોની ઓળખને જાહેર નથી કરતી. ઓકે, જે મતલબ ઇન્વેસ્ટમેન્ટ કોણે કર્યું છે એની જાહેરાત નથી કરવામાં આવતી, ખાલી કેટલા કેટલું કર્યું છે એ ખાલી જે રોકાણ છે એની જાણ ત્રિમાસિક રીતે સેબીને કરવાની હોય છે. ઓકે, એક ઇન્વેસ્ટમેન્ટ અને ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ વિશે જોઈએ તો જે વિવિધ દેશોના જે સાહસોમાં નોંધપાત્ર રસ મેળવવા માટે જે વિદેશી રોકાણકારો દ્વારા જે રોકાણ કરવામાં આવે છે. હવે આમાં યાદ રાખવું કે દસ પર્સન્ટ કરતાં જો વધુ રોકાણ કરતો હોય જે બહારનો જે, એને ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ કહેવાશે. ઓકે, અને દસ ટકા કરતાં જે ઓછું રોકાણ કરતું હોય તેને કહેવાશે એફપીઆઈ. ઓકે, હવે આ જે છે એ સક્રિય રોકાણકાર તરીકે ગણવામાં આવશે અને નિષ્ક્રિય રોકાણકાર ગણાશે. ઓકે, આ છે ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ગણાશે, આનું ઇનડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ગણાશે, આને ઉચ્ચ નિયંત્રણ હશે, આનું ખૂબ જ ઓછું નિયંત્રણ હશે. આ લાંબા ગાળાનું રોકાણ છે, આ ટૂંકા ગાળાનું હોઈ શકે છે, કાર્યક્ષમ હોય છે, તુલનાત્મક રીતે ઓછું કાર્યક્ષમ હોય છે. ઓકે, વિદેશી દેશની જે ભૌતિક સંપત્તિ છે એમાં મતલબ ઇન્વેસ્ટમેન્ટ થાય છે. આ વિદેશી જે દેશની નાણાકીય સંપત્તિ છે એમાં, એટલે કે જે સ્ટોક્સ છે એમાં બધું આમાં છે, બોન્ડ ને એવું બધામાં ઇન્વેસ્ટમેન્ટ થશે. ઓકે, સિક્યોરિટીઝમાં થશે આમાં જ્યારે. ઓકે, હવે આ જે છે એ બહાર નીકળવું થોડું મુશ્કેલ છે આમાં, ને પ્રમાણસર રીતે સરળ છે, કેમ કે ગમે ત્યારે તમે વેચીને પછી નીકળી શકો છો શેર માર્કેટમાં. ઓકે, વિદેશી દેશોમાં જે ભંડોળ, ટેકનોલોજી અને અન્ય સંસાધનોનું ટ્રાન્સફર પણ કરી શકાય છે. વિદેશી દેશોમાં મૂડીનો પ્રવાહ, મતલબ આમાં ખાલી મૂડીના પ્રવાહમાં જ એ અસર લાવી શકે છે. ઓકે, આ જે છે એ રીતે સ્થિર છે અને આ સ્થિર છે જોખમમાં જોવા જઈએ તો. હવે આ મેઇન ડિફરન્સ એ છે કે જે દસ ટકાથી વધારે જે ઇન્વેસ્ટમેન્ટ કરતું હોય તો જે મતલબ આ એક રીતે આપણે જે કંપની છે એના જે ડિસિઝન છે કે ટેકનોલોજી કઈ યુઝ થશે, અથવા તો ભવિષ્યમાં જો કોઈ સારી ટેકનોલોજી આવે, અથવા તો મતલબ એ જે વસ્તુ છે એ પોતાના દેશમાં પણ ઇમ્પ્લિમેન્ટ કરી શકે છે. ઓકે, આ ખાલી ફક્ત એટલું જ મતલબ પૈસા જે છે એ મતલબ જ્યાં સુધી ફાયદો થાય છે ત્યાં સુધી રહેશે અને જો જેવું નુકસાન થશે તો તરત બહાર નીકળી શકે છે. ઓકે, એટલે આ વધારે મતલબ એ શું કહેવાય, મતલબ વધારે લિક્વિડ છે, લિક્વિડ નહીં, અનબેલેન્સ એવું કહી શકાય. ઓકે, PM-JAY એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના. તો જે છત્તીસગઢ છે ત્યાં એક અધ્યયન કરવામાં આવેલું PM-JAY માટે. તે એ અધ્યયનમાં જાણવા મળ્યું છે કે જ્યારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે એની હેઠળ સૂચિબદ્ધ જે ખાનગી હોસ્પિટલ છે તેમાં દાખલ કરવામાં આવે છે કોઈ દર્દીને, તો એને જે છે એ મેડિકલ આઉટ ઓફ પોકેટ ખર્ચ કરવો પડે છે, એટલે કે જે પોતાના ખિસ્સામાંથી વધારે ખર્ચ કરવો પડે છે. ઓકે, એ કેમ? તો કે ડ્યુઅલ બિલિંગને કારણે. ડ્યુઅલ બિલિંગ એટલે શું? તો કે એની હેઠળ જે ખાનગી હોસ્પિટલો છે એ દર્દી પાસે તો ચાર્જ લે છે એની જે સેવા લીધી એના માટે, પણ જે PM-JAY છે એટલે કે જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે એ સેવા છે, મતલબ જે યોજના છે એની હેઠળ પણ વળતરનો દાવો કરે છે સરકાર પાસે. ઓકે, તો આ રીતે બંને વસ્તુ કામ કરે છે, દર્દી પાસે પણ ખર્ચો કરાવે છે અને પીએમજેમાં પણ ક્લેમ કરે છે. ઓકે, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના વિશે જોઈએ તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય હેઠળ આ સ્કીમ ચાલે છે. આયુષ્માન ભારતની યોજનાના ભાગરૂપે બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવેલું. ઓકે, હોસ્પિટલમાં દાખલ થવાનું કવરેજ જે છે અને જે ગૌણ અને જે તૃતીય સંભાળ છે એના માટે પ્રતિ વર્ષ કુટુંબ દીઠ પાંચ લાખ રૂપિયા જાહેર અને ખાનગી એમ બંને હોસ્પિટલમાં લાગુ કરવા માટે હોય છે. ઓકે, હવે આમાં સમાવિષ્ટ જોઈએ તો કુટુંબના કદ એટલે કે કેટલા મેમ્બર છે કુટુંબમાં, એની ઉંમર અને એની લિંગમાં કોઈ પણ મર્યાદા નથી, ગમે તેટલા લોકો હોય કુટુંબમાં એ બધાને આ કવર કરે છે. ઓકે, પાંચ લાખ સુધીનું. ઓકે, કવરેજ જે છે એ પ્રી હોસ્પિટલાઇઝેશન એટલે કે જે ત્રણ દિવસ સુધીની જે પ્રી હોસ્પિટલાઇઝેશન છે તેનો ખર્ચો ઉઠાવ કવર થાય છે. પછી હોસ્પિટલમાં દાખલ થયા પછીના પંદર દિવસનો જે ખર્ચ છે એનો પણ સમાવેશ થાય છે. ઓકે, તમામ પૂર્વ અસ્તિત્વમાં જે રહેલી શરતો છે એને પણ આવરી લેવામાં આવે છે. ઓકે, પીએમજેના અમલીકરણમાં પડકારો જોઈએ તો કેટલાક રાજ્યો છે એ દર્દીની પ્રદાતાના ઉચ્ચ ગુણોત્તરનો સામનો કરે છે અને જેથી સેવામાં વિલંબ થાય છે, એટલે કે ઘણા બધા દર્દીઓ જોવા મળે છે એટલા માટે. ઓકે, દાવાની પટાવટમાં વિલંબ થાય છે સ્પષ્ટ માર્ગદર્શિકા હોવા છતાં. ઓકે, જે લાભાર્થીઓ છે એને નોંધણીમાં મજબૂત માન્યતા પદ્ધતિની ગેરહાજરી છે. કેગ રિપોર્ટ દર્શાવે છે કે સાત લાખથી વધુ લાભાર્થીઓને એક જ મોબાઈલ નંબર સાથે જોડાયેલા હતા, એટલે કે કૌભાંડ તો થાય જ છે. ઓકે, ફરિયાદ નિવારણ જે છે તો કેગ દ્વારા અહેવાલમાં કરવામાં આવ્યું છે કે નિર્ધારિત પંદર દિવસની સમયગાળામાં માત્ર દસ ટકા જેટલી ફરિયાદોનું નિરાકરણ કરવામાં આવેલું. ઓકે, બિહાર, છત્તીસગઢ, રાજસ્થાન જેવા રાજ્યમાં વિસલ બ્લોઅર જે પોલિસીનું લાગુ નથી કરવામાં આવ્યું. વિસલ બ્લોઅર પોલિસી તમને ખબર જ હશે, એટલે કે કોઈ જે કંપનીનો જ માણસ હોય, એટલે કે ધારો કે માની લો કે હોસ્પિટલમાં કોઈ ગેરકાનૂની કામ થાય છે આ યોજનાને લઈને, તો જે હોસ્પિટલનો જ કોઈ માણસ હશે એ કહેશે, એ કમ્પ્લેન કરશે કે ભાઈ આવું કંઈ કરપ્શન જેવું થાય છે. ઓકે, તો તેને કહેવાશે વિસલ બ્લોઅર. ઓકે, Nifty non cyclic index fund, તો ગ્રો જે મ્યુચ્યુઅલ ફંડ છે, તાજેતરમાં ભારતનું પ્રથમ Nifty non cyclic consumer index fund launch કર્યું છે. Nifty non cyclic index fund જે છે એ લાંબા ગાળાની મૂડી વૃદ્ધિને લક્ષ્યાંકિત કરતું મ્યુચ્યુઅલ ફંડ છે. નિફ્ટી જે છે એ નોન સાયક્લિક કન્ઝ્યુમર ઇન્ડેક્સમાં રોકાણ કરે છે. ઓકે, સ્થિર માંગ ધરાવતી જે ત્રીસ કંપનીઓમાં સમાવેશ થાય છે, જે આર્થિક ચક્રથી પ્રભાવિત નથી, એટલે વધારે પ્રભાવ નહીં થતો હોય એવી કંપની. ઓકે, એમાં રક્ષણાત્મક શેરો તરીકે ઓળખાય છે, જે આર્થિક મંદી દરમિયાન પણ સારો દેખાવ કરી શકે છે. ઓકે, અસ્થિર બજારમાં સ્થિરતા મેળવવા માટે જે માંગતા રોકાણકારો છે એના માટે આદર્શ છે. ઓકે, આ નિફ્ટી વિશે જોઈએ તો એ ભારતનું સૌથી મોટું જે નેશનલ સ્ટોક એક્સચેન્જ છે એ માર્કેટનું ઇન્ડેક્સ છે. ઓકે, ઓગણીસો ને છન્નુંમાં જે સીએનએક્સની નિફ્ટી તરીકે ઉદ્ભવ્યું હતું અને બે હજાર પંદરમાં તેનું નામ બદલીને નિફ્ટી જે ફિફ્ટીન કરવામાં આવ્યું હતું. ફિફ્ટીન કેમ? તો કે જે આ જે એનઈએસ છે, જે નેશનલ સ્ટોક એક્સચેન્જ છે, તેમાં પચાસ સૌથી મોટા જે અને સૌથી વધુ જે સક્રિય શેર છે એની પ્રદર્શનની બેન્ચમાર્ક તરીકે, એટલે કે જે પચાસ જેટલી કંપનીઓને એક પોર્ટફોલિયો જેવું બનાવવામાં આવે છે અને મતલબ એનું જે મતલબ કેવું શેરનું કેવું પ્રાઇસ છે, કેવું ઉતાર ચઢાવ છે, તો એનું એક એનાલિસિસ દ્વારા એક ઇન્ડેક્સ જેવું બનાવવામાં આવે છે, તેને આપણે નિફ્ટી કહીએ છીએ. ઓકે, તે અને આવી રીતના જ આપણું જે બીએસઈ છે એનું પણ છે. બીએસઈમાં કેટલી કંપનીઝનો સમાવેશ થાય છે? ઓકે, તે તમારે કહેવાનું છે કોમેન્ટમાં. ઓકે, અને જે આપણે સૌથી પહેલું જે સ્ટોક એક્સચેન્જ છે એ બોમ્બે સ્ટોક એક્સચેન્જ છે. ઓકે, ભારતનું. ઓકે, ભારતમાં વ્યાપક છે આર્થિક વલણો દર્શાવતા વિવિધ ક્ષેત્રોમાં પ્રતિનિધિત્વ કરે છે. ઓકે, કંપનીઓને ફ્રી ફ્લોટ માર્કેટિંગ કેપિટલાઇઝેશન દ્વારા ક્રમાંકિત કરવામાં આવે છે, જે સેન્સેક્સની સાથે તે ભારતમાં પ્રાથમિક સ્ટોક માર્કેટની ઇન્ડેક્સ છે. Okay, air independent propulsion system, તો આ એક જે છે ટેકનોલોજી છે જે સ્ટીલ સબમરીન છે આપણી છ જે પ્રોજેક્ટ સેવન્ટી ફાઇવની હેઠળ, તે એની અંદર જે સાઠ હજાર કરોડની જંગી કરાર જે મુંબઈના મઝગાંવ ડોક્સ ખાતે સ્પર્ધાત્મક ટીમોના ટ્રાયલ સાથે શરૂ થયું છે. હવે આપણે પ્રોજેક્ટ સેવન્ટી ફાઇવ છે આપણે થોડા દિવસ પહેલાં ડિસ્કસ કરેલો, આજે પણ ફરી ડિસ્કસ કરી લઈશું. એમાં જે AIP છે એ પણ આપણે કહી દેલું કે એઆઈપીની જરૂર શું કામ પડે છે. ઓકે, તો આજે થોડું ડિટેલમાં જોઈશું એના વિશે. એઆઈપીનો હેતુ જોઈએ તો જે પરંપરાગત જે ડીઝલ ઇલેક્ટ્રોનિક સબમરીન છે, જે બેટરી ચાર્જ કરવા માટે વારંવાર સરફેસ પર આવવું પડે છે, જેને સરફેસિંગ કહેવાય છે, તો એની જરૂર પડે છે, તો એ મર્યાદાઓને સંબોધવા માટે જે ડિઝાઇન કરવામાં આવી છે એઆઈપીને. હવે જે પ્રારંભિક વિકાસ જે છે એ રશિયાના જે નૌકાદળ સબમરીન છે પોચટોવી છે નાઇન્ટીન ઝીરો એટની, એ કમ્પ્રેસ્ડ એર સાથે ગેસોલિન ઓક્સિજનનો ઉપયોગ કર્યો હતો, જે AIP પરનું પ્રારંભિક પ્રયાસને ચિહ્નિત કરે છે. ઓકે, આ સૌ પ્રથમ પ્રયાસ હતો એઆઈપીના ડેવલપમેન્ટ માટેનો. ઓકે, હવે એઆઈપીની લાક્ષણિકતાઓ જોઈએ તો ઓપન સાયકલ હોય છે, જેમાં ઓપન સાયકલમાં સિસ્ટમમાં શું હોય છે કે ઉર્જા જે ઉત્પન્ન કરવા માટે બળતણનો સ્ત્રોતનો ઉપયોગ કરવો પડે છે. ઓકે, જ્યારે બંધ ચક્ર પ્રણાલી જે ક્લોઝ સાયકલ હોય છે તેની અંદર જે એરોબિક એન્જિનનો ઓક્સિજનનો પુરવઠો પૂરો પાડે છે, જે બાહ્ય હવા વિના ઓપરેશનને મંજૂરી આપે છે. ઓકે, એટલે કે બહાર નહીં જવું પડે વારે ઘડી. ઓકે, જે વીજળીનું ઉત્પાદન છે તો AIP જે સિસ્ટમ છે એ મુખ્યત્વે પ્રપલ્શન અથવા તો બેટરી રિચાર્જિંગ માટે વીજળી ઉત્પન્ન કરે છે. ઓકે, એર ઇન્ડિપેન્ડન્ટ પ્રપલ્શન સિસ્ટમના ફાયદા જોઈએ તો વિસ્તૃત સહનશક્તિ, એટલે કે સબમરીન સપાટી પર લાંબા સમય સુધી પાણીની અંદર કામ કરી શકે છે, કે સપાટી પર આવ્યા વગર. ઓકે, તેનો અવાજ ઘણો ઓછો થઈ જાય છે, એટલે કે સબમરીનને શોધવું મુશ્કેલ બને છે એને કારણે. AIP ઘણીવાર સહાયક સિસ્ટમ છે જે તેમાં ડીઝલ એન્જિનનો ઉપયોગ સપાટી પ્રપલ્શન માટે થાય છે. ઓકે, એટલે બહાર આવશે ત્યારે ડીઝલ એન્જિનનો ઉપયોગ કરશે, બાકી આપણે સપાટીની અંદર આપણે જે AIP છે એનો ઉપયોગ કરવામાં આવશે. હવે એઆઈપીના મતલબ જે ડીઝલ એન્જિન છે એના એના મતલબ એની જગ્યાએ જે ન્યુક્લિયર એનર્જીનો પણ ઉપયોગ કરવાની વાત કરવામાં આવી હતી, પણ એનું જે મેન્ટેનન્સ છે એનો બહુ ખર્ચાળ હતો એ ટેકનોલોજી, એના માટે આપણે ન્યુક્લિયર એનર્જીનો ઉપયોગ નથી કર્યો અને AIP જે આપણે Air Independent Propulsion સિસ્ટમ છે એને માટે બનાવી રહ્યા છે. ઓકે, પરંપરાગત જે પાવર પ્લાન્ટ છે એમાં થ્રી મેગાવોટ સુધી ઓફર કરે છે ને જે AIP છે તેમાંથી લગભગ દસ ટકા જેટલું પ્રદાન કરે છે અને પરમાણુ સબમરીનમાં જે છે એમાં વીસ મેગાવોટ સુધી આપી શકે છે. ઓકે, ડીઆરડીઓની AIP સિસ્ટમ વિશે જોઈએ તો જે ઓનબોર્ડ હાઇડ્રોજન ઉત્પન્ન કરવા માટે અનન્ય એક ઈંધણ કોષ છે. ઓકે, ઓપરેશનલ મોડ્સમાં એટલે કે જે એની અંદર બે ઓપરેશનલ છે, જે સહનશક્તિ અને મહત્તમ પાવર મોડ્સનો સમાવેશ થાય છે અને ડીઆરડીઓની જે નેવલ મટીરિયલ્સ રિસર્ચ લેબોરેટરી છે એના દ્વારા વિકસાવવામાં આવેલું છે. ઓકે, Project-75 વિશે જોઈએ તો છ કલવરી ક્લાસની જે ડીઝલ ઇલેક્ટ્રિક એટેક સબમરીન છે એના સ્વદેશી બાંધકામની કલ્પના કરે છે, જે સમકાલીન જે સાધનો, શસ્ત્રો, સેન્સર, આધુનિક મિસાઇલો અને અત્યાધુનિક જે કાઉન્ટર મેઝર સિસ્ટમથી સજ્જ છે. પ્રોજેક્ટ Project-75માં મુખ્ય સુધારા જે ફ્યુલ આધારિત જે AIP છે, એર ઇન્ડિપેન્ડન્સ પ્રોપલ્શન સિસ્ટમ છે, તેનો જે સિસ્ટમ છે આપણે યુઝ કરીએ છીએ અત્યારે, જો એનું શું કામ છે. ઓકે, ભારતમાં જે સ્વદેશી સબમરીનથી સ્ટીલ્થ ક્ષમતા એટલે કે જે છુપી રીતે મતલબ છુપવાની જે અટેક, છુપીને જે અટેક કરવાની ક્ષમતા છે તે અને જે બાંધકામ ક્ષમતાનો મોટો વધારો કરે છે. આત્મનિર્ભર ભારત હેઠળ પ્રોજેક્ટના ભાગરૂપે નવીનતમ સબમરીન ડિઝાઇન અને તકનીકો લાવે છે અને જે Project-75માં જે સેવન્ટી ફાઈવ છે એ જે સ્કોર્પિયન વર્ગ માટે અનન્ય ઓળખાણ કરતા તરીકે સંદર્ભ આપે છે. હવે સબમરીનમાં જે ચલાવવા માટે પ્રોપલ્શન સિસ્ટમ છે તેઓ ડીઝલ ઇલેક્ટ્રિક પ્રોપલ્શન સિસ્ટમથી સજ્જ છે અને પ્રાથમિક રીતે એટેક સબમરીન તરીકે ડિઝાઇન કરવામાં આવી છે. હવે જે આ Project-75 છે તેની હેઠળ જે સબમરીન છે જેમાં આઈએનએસ કલવરી, ખંડેરી, કરંજ, વેલા, વાગીર અને વાઘશેરા છે. ઓકે, હવે જે આમાં અપગ્રેડ કરવામાં આવ્યું છે કે જે સ્વદેશી રીતે વિકસિત એર ઇન્ડિપેન્ડન્સ પ્રોપલ્શન સિસ્ટમ છે તેનો ઉપયોગ કરવામાં આવે છે, જે બિન પરમાણુગત સબમરીનને લાંબા સમય સુધી ડૂબી રહેવાની મંજૂરી આપે છે. હવે આપણે જે ડીઝલ ઇલેક્ટ્રિક પ્રોપલ્શન સિસ્ટમ છે એનો યુઝ કરીએ છીએ ત્યારે જે સબમરીન છે એને અડતાલીસ કલાક પછી પાણીની બહાર આવવું પડે છે. ઓકે, ઓક્સિજનની સપ્લાય લેવા માટે, સબમરીન ચલાવવા માટે. ઓકે, અને જો આપણે પરમાણુનો યુઝ કરીએ તો લાંબા સમય સુધી આપણે પરમાણુ મતલબ યુઝ તો કરી શકીએ છીએ, પણ સબમરીનમાં ઇનબિલ્ડ કરવું એટલે સબમરીનમાં લગાવવું એ ઘણું મોંઘું પડી જાય છે. ઓકે, તો આપણે એનો ઉપયોગ નથી કરતા. તો એની જગ્યાએ હવે આ નવું જે ટેકનોલોજી છે એર ઇન્ડિપેન્ડન્ટ પ્રપલ્શન સિસ્ટમ છે તે જે છે એ સબમરીન છે એને બે અઠવાડિયા સુધી પાણીની અંદર રહેવાની મંજૂરી આપે છે. ઓકે, આ અડતાલીસ કલાક પછી બહાર આવવું પડે છે અને આ બે અઠવાડિયા પછી બહાર આવશે. ઓકે, તો આમાં એ ફાયદો છે કે મતલબ અડતાલીસ કલાક પછી આવો તો કોઈ દુશ્મન દેશને ખબર પડે, મતલબ પ્રોબ્લેમ થઈ શકે છે. ઓકે, જે બે વીક છે એટલે ઘણો બધો લાંબો ટાઈમ કહેવાય. ઓકે, Project-75ના આપણે બેકગ્રાઉન્ડ જોઈએ તો બે સ્વદેશી એસએસકે એટલે કે જે United State diesel electric submarine છે. હવે એસએસકે શું છે? તો કે યુનાઇટેડ સ્ટેટની નેવી દ્વારા જે સબમરીનના પ્રકાર છે એક, ઓકે, તો એના જેવી જ આપણે ભારતમાં બે સ્વદેશી એસએસકે બનાવવાની હતી. ઓકે, જે સબમરીન બનાવવા માટેનો ઉદ્દેશ્ય હતો, ઓગણીસો ને સત્તાણુંમાં શરૂ કરવામાં આવી હતી. ઓકે, આ Project-75 છે તેને, ઓકે, તેમાં બે તબક્કામાં વિભાજિત કરવામાં આવેલું. તબક્કો એક છે જેમાં Project-75 હેઠળ જે મોઝેગાંવ ડોકયાર્ડ લિમિટેડ છે તેની પાસે કેટલીક સબમરીન બનાવવાનું હતું અને ત્યાર પછી તબક્કો બે છે એના સ્વદેશી ક્ષમતાઓનો ઉપયોગ કરીને વધારાની સબમરીન બનાવવાનો હતો. ઓકે, ઓગણીસો નવ્વાણુંમાં સંરક્ષણ મંત્રાલય હેઠળ ત્રીસ વર્ષના ગાળામાં ચોવીસ સબમરીન બનાવવાનો પ્લાન હતો. ઓકે, અને નાણાકીય અવરોધને લીધે બે હજાર ત્રીસ સુધીના દાયકામાં મધ્ય મતલબ જે કલવરી વર્ગની માત્ર છ જ આપણે સબમરીન ઓપરેશનલ સ્થિતિમાં કાર્યરત મતલબ અત્યાર સુધી કરી શક્યા છે. ઓકે, Project seventy five છે એને એપ્રિલ બે હજાર એકમાં ભારતીય નૌકાદળે જે નવી સબમરીન ડિઝાઇન થશે તેને સ્કોર્પિયન અપનાવવાનું, એટલે સ્કોર્પિયન જેવું નામ આપવાનું નક્કી કરેલું. ઓકે, જે ફ્રેન્ચ નેવલ ફર્મ છે આર્મરીસ દ્વારા જે ટેકનોલોજી ટ્રાન્સફર કરવામાં આવેલું આ સબમરીન બનાવવા માટે. ઓકે, અને સબમરીનનું બાંધકામ છે એ ડિસેમ્બર બે હજાર છથી બે હજાર નવ સુધી વચ્ચે શરૂ થયેલું. ઓકે, પછી ટેકનોલોજી અપનાવવા અને સંબંધિત પડકારો, ઔદ્યોગિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા અને જે એમડીએલ એટલે મઝગાંવ ડોકયાર્ડ લિમિટેડ છે એની પાસે સામગ્રી આવે ત્યાં સુધીના પરિણામે મતલબ આ બધું કરવામાં પ્રોજેક્ટને ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે. ઓકે, ટ્વેન્ટી ફાઈવની વિશેષતાઓ છે તો સ્ટીલ્થ સુવિધા એટલે કે છુપી રીતે હુમલો કરવાની જે સુવિધા છે તેને સ્ટીલ્થ કહે છે. ઓકે, આપણે અદ્યતન એકોસ્ટિક જે શોષણ તકનીકો છે, નીચા રેડિયેશન અવાજ સ્તરો છે, લાંબા સ્તરની જે માર્ગદર્શિત ટોર્પિડોસ છે, એટલે આપણે જે આપણે પાણીમાં જે મિસાઇલ લોન્ચ કરી શકીએ છીએ તેને ટોર્પિડોસ કહેવામાં આવે છે. અને ટ્યુબ લોન્ચ એન્ટીશિપ મિસાઇલ છે, એટલે કે આ મિસાઇલ જે છે બહાર આવીને પછી હુમલો કરશે. ઓકે, સોનાર્સ અને સેન્સર્સથી ટ્યુબ્સથી સજ્જ છે. ઓકે, ડીઝલ ઇલેક્ટ્રિક હુમલા માટે Project સેવન્ટી ફાઈવ હેઠળ જે સબમરીન છે એ ડીઝલ જનરેટર ચલાવવા માટે વાતાવરણીય ઓક્સિજનની જરૂર પડે છે, જેના બદલામાં બેટરીને ચાર્જ કરવા માટે એટલે તેને અડતાલીસ કલાકે સપાટીની બહાર આવવું પડે છે. આપણે આગળ જોયું વસ્તુ. ઓકે, તો AIP ટેકનોલોજી છે એ સબમરીનને બળતણ કોષોનો ઉપયોગ કરીને તેમને બે અઠવાડિયા સુધી ડૂબી રહેવામાં સક્ષમ બનાવે છે. ઓકે, તો એટલા માટે આપણે એઆઈપીનો ટેકનોલોજી બનાવીએ છીએ અત્યારે, મતલબ યુઝ કરીએ છીએ. ઓકે, પ્રથમ સબમરીનના લઘુત્તમ પિસ્તાલીસ ટકા સ્વદેશીકરણ હોવું જોઈએ અને છઠ્ઠા ભાગમાં જે સ્વદેશી સામગ્રી છે એને સાઠ ટકા સુધી લઈ જશે. ઓકે, એમએસએમઈ ડેવલપમેન્ટમાં જોઈએ તો પ્રોજેક્ટ માત્ર સબમરીન નિર્માણના ઉદ્યોગોને વેગ આપશે, પરંતુ જે સબમરીન છે એના સંબંધિત જે સ્પેર્સ પાર્ટ છે, સિસ્ટમ છે, ઇક્વિપમેન્ટ છે, એના ઉત્પાદન માટે જે ખાસ કરીને એમએસએમઈ છે એના ઉત્પાદન ક્ષેત્રને પણ વધારવામાં મદદ કરશે. Sahyadri Tiger Reserve, તો મહારાષ્ટ્રના વન વિભાગ જે ચંદ્રપુરના તડોબા અંધેરી ટાઈગર રિઝર્વ છે એમાંથી સહ્યાદ્રી ટાઈગર રિઝર્વમાં થોડા વાઘના સ્થાનાંતરણ માટે તૈયાર કરી રહ્યું છે. રિઝર્વ વિશે જોઈએ તો તમે જોઈ શકો છો આ છે Sahyadri Tiger Reserve. ઓકે, હવે આગળ જોઈએ તો Sahyadri Tiger Reserve છે મહારાષ્ટ્રમાં પશ્ચિમ ઘાટની સહ્યાદ્રી પર્વતમાળામાં આવેલું છે. તેની રચના બે હજાર દસમાં ચાંદોલી રાષ્ટ્રીય ઉદ્યાન અને કોયના જે વન્યજીવ અભયારણ્ય છે એને મર્જ કરીને સૂચિત કરવામાં આવ્યું હતું. ભૌગોલિક કવરેજ જોઈએ તો અનામત જે છે એ કોયના ડેમની આસપાસનો વિસ્તાર છે, જે વારણા નદી અને અન્ય ઘણી નાની નદીઓ આવેલી છે જે પશ્ચિમ ઘાટમાંથી નીકળે છે અને પૂર્વ તરફ વહે છે. ઓકે, પૂર્વ તરફ એટલે આ બાજુ વહશે. ઓકે, અભયારણ્યમાં વનસ્પતિના પ્રકાર જોઈએ તો જે વન આવરણમાં ભેજવાળી સદાબહાર, અર્ધ સદાબહાર, ભેજવાળી અને સૂકી પાનખર વનસ્પતિનો સમાવેશ થાય છે. આ અનામત જે છે ઔષધીય અને ફળ આપનાર વૃક્ષો સાથે જે મૂલ્યવાન હાર્ડવુડ છે એ પણ વૃક્ષો મળી આવે છે. પ્રાણી સૃષ્ટિમાં જોઈએ તો વાઘ, ચિત્તો અને વિવિધ ઓછી બિલાડીઓ છે એ જોવા મળે છે. વરુ શિયાળ અને જંગલી કૂતરાઓ પણ જોવા મળે છે. મહારાષ્ટ્રમાં અ- અન્ય વાઘ અનામતોમાં જોઈએ તો મહારાષ્ટ્રનો જે મેલઘાટ છે, બોર છે, નવાગાંવ નાગઝીર છે, પેંચ છે, તડોબા અંધેરી ટાઈગર રિઝર્વ છે. ઓકે, તો આ ઘણા અનામતનું આવેલો છે. Okay, W D two hundred B, તો ભારતનું સ્વદેશી બોમ્બર યુએવી એટલે કે અનમેન્ડ એરિયલ વ્હીકલ એરક્રાફ્ટ છે, ઓકે, એટલે કે માણસ વગર ચાલતું એરક્રાફ્ટ છે, ઓકે, જે F W D two hundred B છે, ઓકે. આ યાદ રાખવું કે શું છે ખાલી, ઓકે. ભારતીય સંરક્ષણ અને જે aerospace company Flying Wedge Defence એના દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે. તેનું તાજેતરમાં અનાવરણ કરવામાં આવેલું. F W D two hundred B વિશે જોઈએ તો સ્વદેશી લશ્કરી ગ્રેડનું બોમ્બર માનવરહિત એરિયલ વ્હીકલ છે, માનવરહિત છે, ઓકે. આ સ્વદેશી માનવરહિત બોમ્બરની એરક્રાફ્ટ ટેકનોલોજીમાં ભારતનો પ્રવેશ દર્શાવે છે. Flying Wedge Defence and Aerospace Technologies છે એના દ્વારા ભારતીય સંરક્ષણ એરોસ્પેસ કંપની છે, ઓકે, તેના દ્વારા ઉત્પાદન કરવામાં આવ્યું છે. પેલોડ ક્ષમતા સો કિલોગ્રામની છે, ઓકે, જે મેલ એટલે કે મધ્યમ ઊંચાઈ અને લાંબી સહન શક્તિ ધરાવે છે અને માનવ રહિત કોમ્બેટ એરિયલ વ્હીકલ્સ તરીકે વર્ગીકૃત કરવામાં આવેલ છે, ઓકે. એની અંદર સિસ્ટમ્સ જોઈએ તો ઓપ્ટિકલ સર્વેલન્સ પેલોડથી સજ્જ છે અને ચોકસાઈવાળા હવાઈ હુમલા માટે મિસાઇલ જેવી શસ્ત્રોની સાથે સંકલિત છે, ઓકે. મહત્તમ ગતિ જોઈએ તો ત્રણસો સિત્તેર કિલોમીટર પર આવર છે. બારથી વીસ કલાક સુધી કાર્ય કરી શકે છે અને બસો કિલોમીટરની રેન્જમાં ગ્રાઉન્ડ સ્ટેશનથી રિમોટલી કંટ્રોલ કરી શકાય છે, કેમ કે આમાં માણસ નથી, ઓકે. ભૌતિક પરિમાણો જોઈએ તો છ મીટરની લંબાઈ છે, આઠ મીટરની પાંખો છે. મહત્તમ ટેક ઓફ વજન છે એ ચારસો અઠ્ઠાણું કિગ્રા છે. સરેરાશ દરિયાની સપાટીથી નવ હજાર ફૂટની ઊંચાઈએ કામ કરી શકે છે. Artificial General Intelligence, તો તાજેતરમાં એક ઇન્ટરવ્યુમાં જે ઓપન એઆઈના સીઈઓ સેમ ઓલ્ટમેન જે આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સના વિકાસ માટે અબજો ડોલરનું રોકાણ કરવાની તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરેલી. આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સ વિશે જોઈએ તો એ મશીન અથવા તો સોફ્ટવેર દ્વારા પ્રદર્શિત થતી બુદ્ધિનો એક પ્રકાર છે જે કોઈપણ બૌદ્ધિક કાર્ય કરી શકે છે જે વ્યક્તિ સક્ષમ હોય છે, એટલે કે જે નોર્મલ વ્યક્તિ દ્વારા સક્ષમ હોય છે તે કામ આ જે એઆઈ છે એ કરી શકે છે, ઓકે. હવે ક્ષમતાઓમાં જોઈએ તો તર્ક, સામાન્ય સમજ, અમૂર્ત વિચાર, પૃષ્ઠભૂમિ જ્ઞાન, ટ્રાન્સફર લર્નિંગ અને જે કારણ અને અસરને અલગ પાડવાનો સમાવેશ થાય છે, ઓકે. હવે ધ્યેય જોઈએ તો માનવીય જ્ઞાનાત્મક જે ક્ષમતા છે એની નકલ કરવા અને તેને અજાણ્યા કાર્યોને સામનો કરવા, નવા અનુભવોમાંથી શીખવા અને જે જ્ઞાનને સર્જનાત્મક રીતે લાગુ કરવા માટે સક્ષમ બનાવવું, ઓકે. સર્જનાત્મક રીતે, ઓકે, જે કીધું છે એ કરવા માટે નહીં, પોતાની જાતે વિચારીને પછી બીજું કામ પોતાની રીતે કરી શકે એવી રીતે, ઓકે. AGI અને નેરો એઆઈ વિશે જોઈએ એના વચ્ચેનો તફાવત, તો નેરો એઆઈ એટલે કે જે આપણે નોર્મલી જોઈએ છે, જેમ કે ઇમેજ રેકગ્નિશન અથવા તો ચેસ રમવા જેવા જે ચોક્કસ કાર્ય માટે વિશેષતા ધરાવતા જે એઆઈ છે તે જે સાંકડા અવકાશમાં માનવોને વટાવી જાય છે, એટલે તમે મતલબ એની સાથે કોમ્પિટિશન ના કરી શકો. જે ચેસ રમવાવાળું એઆઈ છે અથવા તો ચેટ જીપીટી છે જે મતલબ જનરલ કામ નથી કરતું, ઓકે, તો એવા મતલબ એને કહેવાય છે નેરો એઆઈ, ઓકે. ને AGI એટલે કે જે આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સ છે એ બુદ્ધિના વ્યાપક વધુ સામાન્યકૃત સ્વરૂપ છે જે પ્રતિનિધિત્વ કરે છે, જે ચોક્કસ કાર્ય સુધી મર્યાદિત નથી પણ જે માનવ બુદ્ધિની જેમ અલગ બીજા કાર્યો માટે પણ સક્ષમ બનાવે છે, એટલે કે ફક્ત એસે નથી લખવાનું પણ બીજું બધું કામ પણ એને આવડવું જોઈએ, ઓકે. એની ઉપયોગિતા જોઈએ તો જે વ્યાપક ડેટા એકીકરણ, વિશ્લેષણ દ્વારા ડાયગ્નોસ્ટિક, સારવાર આયોજન અને વ્યક્તિગત દવાઓની ક્રાંતિ લાવી શકે છે. પછી જે વિવિધ પ્રક્રિયાઓને સ્વચાલિત કરવા માટે જે નિર્ણય લેવાની ક્ષમતાઓનો સુધારો કરવા, ચોક્કસ વાસ્તવિક સમયના વિશ્લેષણો અને બજારની આગાહીને પ્રદાન કરવાની સંભાવના, ઓકે. મતલબ ધારો કે શેર માર્કેટમાં આવું કોઈ એઆઈ આવી જાય છે, ઓકે, તો એ મતલબ જાતે વિચારી શકશે કે મતલબ આ જે કંપની છે એનો પ્રોફિટ થઈ રહ્યો છે, લોસ થઈ રહ્યો છે, તો એના પ્રમાણે એને ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ. તે પ્રકારનું જે ઇન્ટેલિજન્સ છે તેને કહેવાય છે આર્ટિફિશિયલ General Intelligence. Okay, Mullaperiyar Dam, તો તમિલનાડુએ સુપ્રીમ કોર્ટમાં કેરળ પરના સુરક્ષાની ચિંતાઓ હોવા છતાં Mullaperiyar Dam પર જાળવણી કાર્યમાં વિલંબ કરવાનો આરોપ મૂક્યો છે અને તમિલનાડુ ડેમ સંબંધિત જે માળખા પર મજબૂતી કામને પૂર્ણ કરવાની પરવાનગી માટે કોર્ટનો હસ્તક્ષેપની માંગ કરી છે. એ શું ચાલી રહ્યું છે આપણા કામનું નથી, આપણે ડેમ વિશે જોઈએ તો Mullaperiyar Dam છે એ જે છે એ મુલ્લાયર અને પેરિયાર નદી છે એના સંગમના જે કેરળમાં છે ત્યાં છે. ઓકે, તમે જોઈ શકો છો આ છે અહીંયા. ઓકે, Mullaperiyar Dam, okay, આ કેરળમાં છે. ઓકે, તમિલનાડુમાં નથી. ઓકે, હવે ઇતિહાસ જોઈએ તો અઢારસોના દાયકામાં અંતમાં બાંધવામાં આવ્યું હતું, જે અઢારસો ને છ્યાસીમાં મદ્રાસ પ્રેસિડેન્સીને લીઝ પર આપવામાં આવેલું. ઓકે, જે મદ્રાસ પ્રેસિડેન્સી હતી તેને આપવામાં આવેલું. ઓકે, તમિલનાડુની સિંચાઈ માટે પેરિયાર નદીને પૂર્વ તરફ વાળવાનું છે. ઓકે, આની અંદર હવે જે સ્વતંત્રતા પછી ઓગણીસો ને સિત્તેરના દાયકામાં કરારનું નવીનીકરણ કરવામાં આવ્યું, જેમાં તમિલનાડુને જમીન પાણીનો અધિકાર મળ્યો અને હાઇડ્રો પાવરની ઓથોરિટી મળી, જ્યારે કેરળને એના મતલબ એની સામે કેરળને ભાડું મળતું હતું. ઓકે, એટલે આવેલું છે કેરલામાં, બરોબર છે, પણ યુઝ કોણ કરે છે? તમિલનાડુ યુઝ કરે છે. એટલે ઇઝીલી ક્વેશ્ચન બની શકે છે, મે મલ્લુ સોરી મુલ્લુ પેરિયાર જે ડેમ છે એ ક્યાં આવેલું છે? તો કેરલામાં આવેલું છે, પણ કોણ યુઝ કરે છે? તમિલનાડુ યુઝ કરે છે. ઓકે, હવે એમાં જે છે કેરળાને ભાડું પણ મળે છે, આ યાદ રાખવું. ઓકે, વિવાદનું મૂળ જોઈએ તો ઓગણીસો ને ઓગણએંશીમાં જે નાનું ધરતીકંપ આવેલું ત્યાર પછી સલામતીની ચિંતા ઉદ્ભવી, કેમ કે જે કટોકટીના પગલા તરીકે જે પાણીનું સ્તર વધારવા મતલબ ઘટાડવાનું કીધું કેરલાએ. ઓકે, તો તમિલનાડુ કહે છે કે પાણીનું સ્તર વધારવા માંગે છે તમિલનાડુ, કેમ કે એના મતલબ વીજળી બનાવવાની છે એને બધું કરવાનું છે એટલા માટે. ઓકે, પાણીની જરૂર છે એના માટે. જ્યારે કેરળ કહે છે કે સલામતીના જોખમો છે. ઓકે, તો એને કારણે આ મુદ્દો ચાલી રહ્યો છે. ઓકે, સુપ્રીમ કોર્ટનો ચુકાદો જોઈએ તો બે હજાર છમાં તમિલનાડુને પાણીનું સ્તર એકસો ફૂટ સુધી એકસો બેતાલીસ ફૂટ સુધી વધારવાનું મંજૂરી આપેલી. ચૌદમાં કેરળ દિવસના સુધારા ગેરબંધારણ તરીકે જાહેર કરવામાં આવેલા અને સલામતીની દેખરેખ માટે સુપરવાઇઝરી કમિટીનો નિર્દેશ પણ કરવામાં આવેલો સુપ્રીમ કોર્ટ દ્વારા. Hopen Island, તો સ્વાલબાર્ડના નોર્વેજિયન દ્વીપ સમૂહમાં Hopen Island પર બર્ડ ફ્લૂથી મૃત્યુ પામનાર વોલરસનો પ્રથમ કેસ મળી આવ્યો છે. વોલરસ આપણે જોઈએ, તમે મેપમાં જોઈ શકો છો, આ છે હોપ આઇસલેન્ડ. ઓકે, હવે સ્વાલબાર્ડમાં બીજું એક વસ્તુ આવેલું છે, આપણે થોડા ટાઈમ પહેલા ડિસ્કસ કરેલું. શું આવેલું છે? તો કે Svalbard global seed seed vault. Okay, seed vault. Okay, આ શેની માટે છે? તો તમને ખબર જ હશે ડૂમ્સ ડે માટે છે. ડૂમ્સ ડે એટલે શું? તો કે જ્યારે દુનિયામાં એવું કંઈ થશે કે જો મતલબ કોઈ પાક ના ઉગી શકે, તો આ બિયારણોને સાચવી રાખ્યા છે, તો એને કારણે જે મતલબ કોઈ ફ્યુચરમાં આવી કોઈ તકલીફ થાય તો આ સીડમાંથી આપણે પાક ઉત્પાદિત કરી શકીએ એ રીતે. ઓકે, હવે ભારત દેશમાં પણ આવું એક વોલ્ટ છે, ત્યાં ક્યાં આવેલું છે તમારે કોમેન્ટ કરવાની છે. ઓકે, સ્વાલબાર્ડના દૂરના દક્ષિણ પૂર્વમાં એક નાનો દૂરસ્થ ટાપુ છે જે દક્ષિણ પૂર્વ સ્વાલબાર્ડ નેચર રિઝર્વનો ભાગ છે. ઓકે, સતત પરમાફ્રોસ્ટ અને સાંકડા બીચ સાથેનો મોટો ભાગ ધરાવે છે, ખડકાળ છે અને લેન્ડસ્કેપ બીચ પરથી ઝડપથી વધે છે. ઓકે, આડી છાજલીઓ સાથે ઢોળાવવાળી ખડકો છે અને એટલાન્ટિક પફિન છે એવા દરિયાઈ પક્ષીઓનું સંવર્ધન માટે આદર્શ છે. હોપ આઇસલેન્ડ છે એની અંદર બ્રુચિન, ગિલેમોટ્સ, કિટીવેક્સ, ફુલમાર્સ એવા દરિયાઈ પક્ષીઓ મોટા વસાહત છે અને સંવર્ધન પક્ષીઓની વસ્તી બેરેન્ટ સમુદ્ર સૌથી મહત્વપૂર્ણ દરિયાઈ પક્ષી ટાપુઓમાંથી એક બનાવે છે. આ આટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, વોલરસ વિશે જોઈએ તો સીલ અને દરિયાઈ સિંહો છે એની સાથે સંબંધિત પિનીપેડ છે. ઓકે, ફિન ફૂટેડ સ્તનધારી પ્રાણી છે. ઓકે, હવે દેખાવ જોઈએ તો મોટા કદના અને અગ્રણી ટસ્ક દ્વારા ઓળખી શકાય છે અને બરછટ વાળના પાતળા સ્તરથી ઢંકાયેલો છે. ઓકે, આર્કટિક દરિયાઈ ઇકોસિસ્ટમના એક કીસ્ટોન પ્રજાતિ છે. ઓકે, આ કીસ્ટોન પ્રજાતિ છે. ઓકે, દરિયાઈ સમુદ્રના તરવા અને જમીન પર અને દરિયાઈ જે બરફ છે એના પર ચાલવા માટે સક્ષમ છે. ઓકે, આહારમાં જોઈએ તો મોસ્ટલી મોલસ્ક ખાય છે, કુર્મી, ગોકળગાય, સોફ્ટ શેલ કરચલા, ઝીંગા અને દરિયાઈ કાકડીનો પણ ખાય છે. ઓકે, વિસ્તરણ જોઈએ તો પેસિફિક, એટલાન્ટિક અને આર્કટિક મહાસાગરોમાં જોવા મળે છે. આર્કટિક અને પેટા આર્કટિક પ્રદેશોમાં આવે છે. ઐતિહાસિક રીતે વ્યાપારી રીતે શિકાર કરવામાં આવે છે. પ્રાથમિક ખતરો જે છે એ આબોહવા પરિવર્તન છે અત્યારે અને આયુસીએન રેડ લિસ્ટમાં સંવેદનશીલ તરીકે સૂચિત છે. ગોલ્ડન તો પ્રથમ વખત સંશોધકોએ સોનાની ફ્રી સ્ટેન્ડિંગ શીટ બનાવી છે જે માત્ર એક અણુની જાડાઈ ધરાવે છે, તેને ગોલ્ડન નામ આપવામાં આવ્યું છે. ગોલ્ડન વિશે જોઈએ તો એ પ્રથમ free standing two D metal છે. આ ખાસ યાદ રાખવું, free standing two D metal તરીકે કોણ ઓળખાય છે? તો ગોલ્ડન ઓળખવામાં આવે છે. ઓકે, રચના પ્રક્રિયા જોઈએ તો બે જે છે એ ટાઇટેનિયમ કાર્બાઇડના સ્તરો વચ્ચે સિલિકોન અણુનું મોનોલેયર બનાવવામાં આવે છે. ઓકે, આ ખાસ યાદ રાખવું. આને બ્રેડ ગણી લો અને વચ્ચે જે આપણે પ્યાજ, ટમાટર ને બધું નાખીએ છીએ તેને ગણી લો સિલિકોનનો અણુ. ઓકે, હવે આ જે સિલિકોનનો અણુ છે તો એની વચ્ચે સોનું જમા કરવામાં આવે છે. જે સોનાના અણુ છે એ સેન્ડવિચમાં ફેલાય છે અને જે સિલિકોન અણુ છે એને ચેન્જ કરી નાખે છે. ઓકે, જે મતલબ ટાઇટેનિયમ જે બ્રેડ છે એની વચ્ચે જે આપણે પ્યાજ અને ટમાટર નાખ્યું છે એ પ્યાજ અને ટમાટર કાઢીને કાઢી નાખીને પછી આપણે સોનું જે મતલબ આવી જાય છે એની જગ્યાએ, ને ટાઇટેનિયમ કાર્બાઇડ છે એના સ્તરને દૂર કરવામાં આવે છે અને પછી જે વધે છે તેને કહેવાય છે ફ્રી સ્ટેન્ડિંગ સ્તર પાછળ છોડી જાય છે, તેને કહે છે આપણે free standing two D metal. Okay, જેને આપણે ગોલ્ડન કહીએ છીએ. ઓકે, એટલે આ જે છે એક એક જ અણુનું મતલબ આની અંદર ઘણા બધા અણુ હશે પણ એની જે હાઇટ અથવા તો મતલબ જે શું કહેવાય જાડાઈ હશે સ્તરની તે એક અણુ જેટલી જ હશે. ઓકે, હવે આ જે છે એક પ્રક્રિયા જે પ્રાચીન જાપાનીઝ ટેકનિક જે ઉપયોગ કરે છે, જે કટાના ફોર્જિંગમાં વપરાતી જે હતી તેનો મતલબ ઉપયોગ કરવામાં આવે છે. હવે કટાના તો તમને ખબર જ છે, કટાના કોને કહેવામાં આવે છે? તલવાર જે છે જાપાનીઝ તલવારને કટાના તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, મુરાકામી જે રિએજન્ટ છે તરીકે ઓળખાતું રસાયણ આની અંદર ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, આ યાદ રાખવું કે મુરાકામી રિએજન્ટ તરીકે ઉપયોગ થાય છે આમાં. ઓકે, ભૌતિક ગુણધર્મ જોઈએ તો સોનાની જે પરિણામી શીટ છે એ લગભગ સો નેનોમીટર જાડી હોય છે. જે અત્યારે જે સોનાની પરત જે આપણે કહીએ છીએ, જે સોનાનું પર્ણ જે કહીએ છીએ તેના કરતાં ચારસો ગણી પાતળી છે. ઓકે, તમે વિચારી શકો છો કે કેટલી પતલી હશે. ઓકે ઓકે જે વરખ કહીએ છીએ, સોનાની વરખ કહીએ છીએ તેની વાત છે. ઓકે, તેને કરતાં પણ ચારસો ગણી જેટલી પાતળી છે. ઓકે, મહત્વ જોઈએ તો આર્થિક રીતે સોનું અલગ છે, કારણ કે તે સોનાની પરંપરાગત જાડા સ્વરૂપો માટે વધુ ખર્ચ અસરકારક વિકલ્પ પ્રદાન કરે છે, જ્યારે હજુ પણ કાર્યક્ષમ ઉત્પ્રેરક તરીકે કાર્ય કરે છે. ઉત્પ્રેરક તો તમને ખબર જ હશે, કોઈ પણ રિએક્શન છે એને ઝડપી બનાવવા માટે જે આપણે આપણે એડ ઓન કરીએ છીએ, મતલબ આપણે એક સરફેસ પ્રોવાઈડ કરીએ છીએ, તો એને કહેવામાં આવે છે ઉત્પ્રેરક. ઓકે, હવે આ એકદમ નાનું છે તો એના મતલબ રિએક્શન કરવા માટે પણ વધારે લેયર બનશે. ઓકે, તો એને કારણે મતલબ સોનું ઓછું યુઝ થશે અને જે પ્રક્રિયા છે એ ઝડપી પણ બનશે. ઓકે, ઓછા સોનામાં વધારે ઝડપી પ્રક્રિયા બનશે, કેમ કે સરફેસ એરિયા વધી જાય છે, કેમ કે જેટલું પાતળું હશે એટલો સરફેસ એરિયા વધારે હશે એના માટે. ઓકે, એપ્લિકેશન જોઈએ તો ઇલેક્ટ્રોનિક્સ છે, એને મતલબ ગોલ્ડનમાં જે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ છે એમાં સંભવિત ઉપયોગો થાય છે, કેમ કે આપણે ખબર છે કે કોમ્પ્યુટરમાં પણ સોનાનો ઉપયોગ થાય છે, તો એનું મતલબ જેટલા પતલું હશે તેટલું પતલું આપણે યુઝ કરી શકતું, તો સોનાનો આપણે ઓછો ઉપયોગ કરશું. ઓકે, તો એને તે ખર્ચ અસરકારકતા આવશે. ઓકે, હવે જે કાર્બન ડાયોક્સાઇડનું રૂપાંતરણ હાઇડ્રોજન જનરેટિંગ કેટાલિસ્ટ છે તેની અંદર પણ મૂલ્યવર્ધક રસાયણોના પસંદગીયુક્ત ઉત્પાદન માટે વચન દર્શાવે છે. ઓકે, જળ શુદ્ધિકરણની જે પ્રક્રિયા છે અને અન્ય પર્યાવરણીય કાર્યક્રમો છે એમાં પણ ભૂમિકા ભજવી શકે છે. વલ્લભાચાર્ય, તો તાજેતરમાં પ્રખ્યાત વિદ્વાન સંત શ્રી વલ્લભાચાર્યને પાંચસો ને પિસ્તાલીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. વલ્લભાચાર્ય ચૌદસો ને ઓગણસિત્તેર થી પંદરસો ને એકત્રીસ. ઓકે, તો જન્મ છે એ ઉત્તરાદી તેલંગા બ્રાહ્મણ હતા, જે જન્મ મધ્ય પ્રાંતના રાયપુરના ચંપારણ્યમાં થયો હતો. તેઓ ભક્ત ચળવળના પ્રણેતા છે અને શ્રી ચૈતન્ય મહાપ્રભુના સમકાલીન છે. ઓકે, આ ખાસ યાદ રાખવું, ચૈતન્ય મહાપ્રભુના સમકાલીન છે. ઓકે, આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. યોગદાન જોઈએ તો પુષ્ટિ માર્ગ, જે કૃપા તરફનો જે માર્ગ છે એની પરંપરાની સ્થાપના કરી હતી, જેમાં બ્રહ્મસૂત્ર, શ્રી ભગવત અને જે ગીતા છે એના પાયાના ગ્રંથો ગણવામાં આવે છે. ઓકે, શુદ્ધાદ્વૈત એટલે કે શુદ્ધ અદ્વૈતવાદની વિચારની શાળા સ્થાપી હતી ને એક વેદાંત ફિલોસોફી છે. ઓકે, ને બ્રહ્મસૂત્ર પર અનુભાષ્ય, ભાગવતના સુબોધિની વ્યાસ, સિદ્ધાંત રહસ્ય, ભાગવત લીલા રહસ્ય, એકાંત રહસ્ય અને વિષ્ણુપદ જેવા નોંધપાત્ર ગ્રંથો લખ્યા હતા. તો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.